ગત રાત્રે આશરે 12 વાગ્યાની આસપાસ મોટાઝિંઝુડા ગામમાં એક સિંહણ તેના બે બચ્ચા સાથે પ્રવેશી હતી. સિંહણે ગામમાં ઘૂસીને એક વાછરડાનું શિકાર કર્યું હતું અને સાથે જ એક ગાયને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ ઘટનાથી ગામમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ગ્રામજનો ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. ગામના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં સિંહણના આટાફેરા અટક્યા નથી. ગામના સરપંચ પંકજ ઉનાવા દ્વારા ઘટનાની તાત્કાલિક જાણ વન વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગના અધિકારીઓ રાત્રે જ ગામમાં પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો સર્વે કરાયો હતો. સરપંચ પંકજભાઈએ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરીને ગ્રામજનોની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં ભરવા અને સિંહણ સાથે તેના બચ્ચાને સુરક્ષિત રીતે પાંજરે પૂરવાની માંગ કરી છે.